Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ દિવાળીના નાસ્તામાં બનાવી શકાય એવી એકદમ ટેસ્ટી માર્કેટ સ્ટાઇલ આલુ સેવ બનાવવાની સરળ રીત. આ સેવ બનાવીને તમે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જ વિડીયો તમે ધ્યાનથી જોજો. તેના માટે બે નંગ બટેટાને બાફી ઠંડા કરી લીધા છે. ઝીણો ચણાનો લોટ લીધો છે એક બાઉલ, ચોખાનો લોટ, લાલ મરચું, મીઠું, ચાટ મસાલો, આમચૂર પાવડર અને ચપટી મરી પાવડર લીધો છે. હવે આપણે બટેટાને આ રીતે છીણી લઈશું એટલે કોઈ મોટા ટુકડા ના રહે. જો મોટા ટુકડા રહેશે તો સેવ પાડવામાં તકલીફ પડશે, એટલે બટેટાને આ રીતે છીણી લેવાના છે. ત્યારબાદ તેની અંદર ચણાનો લોટ એડ કરીશું. અમે અહીંયા તૈયાર બેસન જે આવે છે એ જ લીધેલું છે, તેને ચાળી લેવાનું. બે ચમચી ચોખાનો લોટ લઈશું. તમે અહીંયા ચોખાના લોટની જગ્યાએ કોર્નફ્લોર પણ લઈ શકો છો. મસાલા કરીશું, થોડી હિંગ નાખીશું આની અંદર અને બધું મિક્સ કરી દેવાનું છે. આની અંદર મોવણ નાખવાની જરૂર નથી. મિક્સ કર્યા પછી જો જરૂર પડે તો થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો. તમારે જો વધારે સેવ બનાવવી હોય તો ક્વોન્ટિટી આમાં વધારી દેવાની, બટેટા પણ વધારે લેવાના અને લોટ પણ વધારે લેવાનો. થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધી દેવાનો છે. આ રીતે માર્કેટમાં જે પેકેટમાં આલુ સેવ મળતી હોય છે તેના કરતાં પણ આ સેવ એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. આ રીતનો લોટ બાંધવાનો છે, વધારે પડતો કઠણ લોટ નથી બાંધવાનો. હવે આપણે આને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યારબાદ થોડું તેલ નાખી અને લોટ મસળી લેવાનો છે અને જે સેવ પાડવાનો સંચો આવે છે તેનાથી આની સેવ આપણે પાડીશું. આ રીતે મસળી લેવાનો સરસ રીતે. આટલા લોટમાંથી ઘણી બધી સેવ તૈયાર થાય છે ફ્રેન્ડ્સ, અને માર્કેટ કરતાં ચોખ્ખી અને ઓછા ખર્ચે તૈયાર થાય છે. આ રીતની ઝીણી જાળી લેવાની છે સેવ પાડવાનો સંચાની, તેની પર તેલ લગાવી લેવાનું અને સંચાની અંદર પણ તેલ લગાવી લેવાનું. ત્યારબાદ લોટ એડ કરી દઈશું. આ સેવ બનાવીને તમે ફરવા જાઓ ત્યાં પણ લઈ જઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. પેકેટમાં જે પેક કરેલી સેવ હોય છે એ બાળકોને આપીએ એના કરતાં આ રીતે તમે ઘરે બનાવીને આપી શકો છો. ત્યારબાદ તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ એકદમ સરસ ગરમ થાય પછી જ તેમાં સેવ પાડવાની. સેવ પાડ્યા પછી સંચાને ઊંધો ફેરવવાનો એટલે સેવ પડવાની બંધ થઈ જશે અને તેને ફૂલ ફ્લેમ ઉપર જ આપણે બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. આ સેવને તળાતા બિલકુલ વાર નથી લાગતી. એક બાજુ તળાય એટલે ફેરવી અને બીજી બાજુ તળી લેવાની. ફક્ત બે જ મિનિટની અંદર સેવ તળાઈ જાય છે અને એક બાઉલ લોટમાંથી ઘણી બધી સેવ તૈયાર થાય છે. તમે જુઓ, આ રીતની ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે સેવને તળી લઈશું. એ જ રીતે બીજી સેવ પણ બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આના પહેલાં પણ અમે ઘણા બધા દિવાળીમાં બનાવી શકાય એવા નાસ્તાની રેસીપી બતાવેલી છે અમારી ચેનલ પર, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. બધી જ સેવ આપણે તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો, ઘણી બધી સેવ તૈયાર થઈ છે અને આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. હું તમને તેનો અવાજ પણ બતાવું, કેટલી ક્રિસ્પી સેવ તૈયાર થઈ છે. જો તમે એક વખત બાળકોને આ રીતની સેવ આપશો તો એ લોકોને ખબર પણ નહીં પડે કે આ તમે ઘરે બનાવેલી છે. તો તમને અમારી આ સેવની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ, અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.